મારું નામ નતાશા છે અને આજે અમે ક્રિસમસ સેલિબ્રેટ કરવા માટે ભેગા થયા છીએ. અમારા સેલિબ્રેશનમાં એવું હોય છે કે અમારા આજે જીસસ ક્રાઇસ્ટનું બર્થ થયું છે, એટલે આ બહુ મોટો દિવસ છે અમારા Christian લોકો માટે. 25 ડિસેમ્બર એટલે આખા દુનિયા મનાવે છે અને આ દિવસ અમારા માટે બહુ જોયફુલ ને હેપીનો દિવસ છે. નવા વર્ષમાં જે મારું એમ છે જે પૂરું નથી થયું લાસ્ટ યર, એ નવા વર્ષમાં પૂરું થઈ જાય અને મારે બધી વિશેસ પૂરી થઈ જાય. આ સેલિબ્રેશનમાં મારા પ્રીસ્ટ હોય ને અમારા ફાધર, એ અમારા બધા માટે પ્રેયર કરે, અમને બ્લેસિંગ્સ આપે, પછી અમને પ્રસાદી આપે. અમે એ બધું કરીને પછી બધાને વિશ કરી, મેરી ક્રિસમસ, મેરી ક્રિસમસ. અને પછી અમે બધા બહાર ભેગા થાય અને પછી કોફી ને કેક હારે સેલિબ્રેટ કરી. સંદેશ છે કે ક્રિસમસ એ જોયફુલ દિવસ છે, જ્યારે અમારા ભગવાનનું બર્થ થાય છે, જીસસ ક્રાઇસ્ટનું બર્થ છે. એ દિવસ અમારા માટે બહુ મહત્ત્વનો દિવસ છે અને અમે એ દિવસે બહુ એન્જોય કરી, બધાને હેપીનેસ આપી અને અમે ખુશ રહી અને બસ એન્જોય જ કરવાનો આ દિવસે અને ભગવાનને પ્રાર્થના કરવાનું કે અમારી બધી વિશીસ પૂરી થઈ જાય અને બીજાને પણ હેપીનેસ મળે.
અહીંયા ઇમેક્યુલેટ કન્સેપ્શન ચર્ચની અંદર જ્યારે નાતાલની ઉજવણી થઈ રહ્યા છે ત્યારે અમે આ તાબાના પુરોહિત ફાધર જોન બ્રિટો છે અને ફાધર જોમોન છે અને રાજકોટ ધર્મ પ્રાંત અને ધર્મ પ્રાંતના ધર્માધ્યક્ષ છે બિશપ જોસ ચિટુપરંબિલ છે અને બધા ફાધરો, સિસ્ટરો અને ધર્મજનો વતી આ સંદેશ સાંભળી રહેલા બધાને નાતાલની શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને બધાને પ્રભુ ઈસુના જન્મના આનંદના આશીર્વાદ મળે, આશીષ મળે એવી શુભકામના રાખીએ છીએ.